તો જો મિત્રો, આપણો ભાઈબંધ આવી રહ્યો. જો ઘણા બધા બ્લોગમાં આવી રીતે પડીકા ખાતો હતો ને આ બ્લોગમાં પડીકા ખાય. જો કંઈક બોલ તો ખરી. છોકરો પાછો શરમાય છે. હું એને દર શીખવાડું કે કંઈક બોલ, બ્લોગ બનાવી, આમ કંઈક કર, શરમાયમાં તો પણ આ શરમાય જ છે છોકરો. જો જો તો આવી રીતે ગમે ત્યારે બ્લોગ બનાવતો હોય હું ત્યારે આવી રીતે પડીકા ઠૂસતો હોય છે ભાઈબંધ કા. અને અત્યારે શરમાઈ ગયો છોકરો, જો વયો ગયો. હાલો મિત્રો, આજે આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે મને આમ યુનિફોર્મમાં જોતા હશો અને બ્લોગની શરૂઆતમાં જ તે આપણે યુનિફોર્મ પહેરેલો છે, તો તમને કંઈક એવું લાગતું છે કે આને અત્યારે સ્કૂલે જવાની છે, પણ તો તમે અત્યારે ટાઈમ જોઈ લ્યો, અત્યારે વાગ્યા છે સાંજના છ અને અત્યારે જો સાંજ જેવું બધું વાતાવરણ છે અને સુરજ દાદા ડૂબી ગયા છે ને એવું બધું છે. અને જો સુરજ દાદા ડૂબી ગયા છે અને ડેલીની જેમ ક્રિકેટ પણ રમે છે. જો અહીંયા તો ક્રિકેટ રમવાનું ડેલીનું કામકાજ છે. આજે આપણને પાછી નવરાઈ મળી ગઈ છે અને સ્કૂલનું કામકાજ કાંઈ એવું છે નહીં બહુ ટેન્શનવાળું, તો આજે આપણે પાછો બ્લોગ ચાલુ કરી દીધો છે. તો અમે આ ત્રણ ચાર દિવસે બ્લોગ બનાવ્યો છે અને મેં તમને એક બ્લોગમાં કીધું હતું એમ જ તે કે મારે અત્યારે સ્કૂલ ચાલુ છે અને કામકાજ ને એવું બધું ઘણું હોય, તો આપણે ક્યારેક નવરાઈ હોય ને ક્યારેક નવરાઈ ન પણ હોય, એવી રીતે આપણા ડેલી બ્લોગ તો નથી આવતા, પણ આપણા બે ત્રણ ત્રણ દિવસે પાંચ પાંચ દિવસે બ્લોગ તો આવતા રહે છે. ઓકે મિત્રો, અને જો અત્યારે સ્કૂલેથી તો આપણે છૂટી ગયા હવે, પણ આપણે યુનિફોર્મ બદલાયો નથી, કારણ કે આપણે બુધવારે યુનિફોર્મ પહેરવાનો ન હોય સ્કૂલે, તો આપણે આજે પહેરી રાખ્યો ને બદલાયો નથી, એટલે બધી આપણને આળસ થાય છે. અને આપણો ભાઈબંધ ઓલા ઘણા બધા બ્લોગમાં હોય છે, જે નવો બ્લોગર બનશે એ તમને દેખાડી દો. હાલો તો જો મિત્રો, આપણો ભાઈબંધ આવી રહ્યો. જો ઘણા બધા બ્લોગમાં આવી રીતે પડીકા ખાતો હતો ને આ બ્લોગમાં પડીકા ખાય. જો કંઈક બોલ તો ખરી. છોકરો પાછો શરમાય છે. હું એને દર શીખવાડું કે કંઈક બોલ, બ્લોગ બનાવી, આમ કંઈક કર, શરમાયમાં તો પણ આ શરમાય જ છે છોકરો. જો જો તો આવી રીતે ગમે ત્યારે બ્લોગ બનાવતો હોય હું ત્યારે આવી રીતે પડીકા ઠૂસતો હોય છે ભાઈબંધ કા. અને અત્યારે શરમાઈ ગયો છોકરો, જો વયો ગયો. તો અહીંયા ઊભો હતો અને હું એની અણી કાઢતો તો પાછો અહીં બેસી ગયો. હવે બેઠા બેઠા ભાગ ખાઈએ, હવે આપણે વહી જવું જોઈશે, નકર મજા નહીં આવે કા. હે ને, જો આ પાડી હવે તો એ ભાઈબંધ તો ભાગ ખાઈને ખાઈને ત્યાં જ હજી બેઠો છે, તો આપણે એ ભાઈબંધને મૂકી દઈ પડતો, કારણ કે આપણી ભેગ બોલતો છે ને હરખી રીતે બ્લોગમાં. તો આપણી દીદી પાસે જોવા જોવા જાગે હે કે હુવે હે, દરરોજનું કામકાજ તો હુવાનું છે એનું, અત્યારે જોઈ લેવી જાગે હે કે હુવે હે. જાગતી હોય તો આપણે રમાડવી. તો દીદી તો હુવે જ છે, લે જો દીદી.
લે, આપણે આ બેન બા નાની આવડી અત્યારે હુવે છે અને પાછું ગોદડું ઉપરથી કાઢ્યું તો ફડકી ગઈ. જો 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 ઉઠ. તો અત્યારે તો ઉઠવા નામ લેશે નહીં અને ઉઠાડશું તો રોવા મળશે. નથી ઉઠાડી તો આપણે હુવા દઈએ ને હુઈ જા હુઈ જા.
અને શિયાળો છે એટલે
તો આપણે દીદીને હુવા દેવી. ને જો મિત્રો, અત્યારે આપણે દીદીને તો હુવા દીધી અને અત્યારે આપણે સડી ગયા ઢાબા ઉપર અને અંધારું ફૂલ થઈ ગયું. જો સુરજ દાદા તો હાથમી ગયા, પણ આઈટમાં અને એની દસ મિનિટ તરત જ તે અંધારું થઈ ગયું આવું બધું. અને આપણા લોક અત્યારે બહુ હાંજે જ હોય છે અને હવારના ને એવું બધું ઓછું હોય અને ઘરના જ હોય છે. બહાર યાર બહુ ફરવાની એવું જતા નથી, કારણ કે મિત્રો આપણે ત્યાં સ્કૂલ ચાલુ છે અને ટાઈમ બાઈમ કંઈ મળતું છે નહીં. તો આપણે ડુંગરે જવું છે અહીંયા ચોટીલાના ચામુંડબાના ડુંગરે, પણ આપણે અહીં ચોટીલામાં રહેવી છે તો જવાતું નથી, કારણ કે આપણી સ્કૂલમાં નવરાઈ નથી મળતી. તો ક્યારેક આપણને ટાઈમ મળે તો તમને આખા ડુંગરનું બધું દેખાડશું, ભક્તિઓને બધું. તો આપણે કદાચ આવતી પૂનમે આપણે જવાનું થાય તો ડુંગરે જઈશું. ઓકે મિત્રો, અને આજના આપણા નાના એવડા બ્લોગમાં તમને મજા આવી હોય તો એક લાઇક, એક કોમેન્ટ અને એક સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે આજથી શોર્ટ્સ પણ મૂકવાના ચાલુ કરી દીધા છે, તો આપણે શોર્ટ્સ પણ જોતા રહેજો અને એમાં પણ લાઈક કોમેન્ટ કરતા રહેજો. તો મળશો એ નવા બ્લોગમાં. ઓકે મિત્રો.